સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓની બીજી યાદી તૈયાર કરવામાં આવી છે. મૂળી તાલુકામાં ખનનને લઈ અને માફિયાઓની આ બીજી યાદી તૈયાર કરવામાં આવી છે. વગડિયા ગઢડામાં ગેરકાયદે ખનનને લઈ અને યાદી તૈયાર કરાઈ છે. ખંપાળિયા અને આસુંદરાળીમાં પણ ગેરકાયદે ખનનને લઈ અને યાદી તૈયાર કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓની સામે કાર્યવાહી. સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓની બીજી યાદી તૈયાર કરવામાં આવી છે. મૂળી તાલુકામાં ખનનને લઈ અને માફિયાઓની આ બીજી યાદી તૈયાર કરવામાં આવી છે. વગડિયા ગઢડામાં ગેરકાયદે ખનનને લઈ અને યાદી તૈયાર કરાઈ છે. ખંપાળિયા અને આસુંદરાળીમાં પણ ગેરકાયદે ખનનને લઈ અને યાદી તૈયાર કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓની સામે કાર્યવાહી. વગડિયા ગઢડામાં ગેરકાયદે ખનનને લઈ અને યાદી તૈયાર કરાઈ છે. ખંપાળિયા અને આસુંદરાળીમાં પણ ગેરકાયદે ખનનને લઈ અને યાદી તૈયાર કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનન માફિયાઓની સામે કાર્યવાહી.